નમસ્કાર મિત્રો, all help Guruji channel શિક્ષણ સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટ આપની સમક્ષ લઈને ફરી આવી ગયું છે. આ અપડેટ આપતા પહેલાં આપને જણાવી દઈએ કે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું કે શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ માટે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા માટેના કેમ્પના આયોજન બાબત એક પરિપત્ર થયો છે, જે આ વિડીયોમાં આપની સમક્ષ રજૂ કરું છું. વિડીયો ગમે તો લાઇક કરજો અને આપના ગ્રુપમાં શેર કરજો. તેર બા તેર બે બે હજાર પચીસનો પરિપત્ર છે. વિષય છે રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવા કેમ્પના આયોજન બાબત. તો વિસ્તારથી જોઈએ મિત્રો, તો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે આપના જિલ્લાની સરકારી અને અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓનું શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મળેલ વર્ગ વધારાની મંજૂરીના અનુસંધાને જે શાળાઓમાં શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ ઉપસ્થિત થયેલ છે તેવી શાળાઓના રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાનું આયોજન થનાર છે, જેમાં રોસ્ટર સંબંધિત સરકારશ્રીની સ્થાયી સૂચનાઓને આધીન અસલ રોસ્ટરો સાથે જિલ્લા કચેરીએ અત્રે આવવાનું થાય છે. દિન સાતમાં ચકાસણી પૂર્ણ કરવા જણાવેલ છે. મિત્રો, રાજ્ય કક્ષાના કેમ્પની તારીખ હવે પછીથી જણાવવામાં આવશે એવું માધ્યમિક સંયુક્ત નિયામક ગાંધીનગર દ્વારા પરિપત્રમાં જણાવેલ છે. તો મિત્રો, જે વર્ગ વધારાની મંજૂરી મળી છે અને એમાં જે શિક્ષણ સહાયકની નવી જગ્યાઓ છે એ બાબતે રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવાનું કહેવામાં આવેલું છે. તો મિત્રો, શિક્ષણ સહાયક હોય, વિદ્યા સહાયક હોય, અન્ય કોઈ પણ શિક્ષકની ભરતીની અપડેટ આવશે તો તરત જ આપણે આ ચેનલમાં મૂકી દઈશું. આશા રાખીએ કે આ અપડેટ આપને ઉપયોગી થઈ હશે, નવું તમને જાણવા મળ્યું હશે. આવી જ અપડેટ લાવતા રહીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરીને નોટિફિકેશન મળી જાય. બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી દેજો જેથી કરીને તરત નોટિફિકેશન મળી જાય. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.